આણંદ જીલ્લાના હળદરી ગામના ખેડૂતે જીવામૃતનો ઉપયોગ કરીને તુવેર અને પાપડીની પ્રાકૃતિક ખેતી કરી છે, જેનાથી ખેડૂતોને શાકભાજીનો સરસ ભાવ મળી રહ્યો છે. આણંદ જીલ્લાના હળદરી ગામના મહેન્દ્રભાઈ ખેડૂતે મન મક્કમ રાખીને તુવેર અને પાપડીની ખેતી કરી છે. ખેડૂતના ત્યાં દેશી ગાય હોવાને કારણે તેણે ગાયના મળમૂત્રમાંથી જીવામૃત બનાવીને પોતાના ખેતરમાં છંટકાવ કરીને સારું ઉત્પાદન મેળવી રહ્યો છે. હવે લગ્નની સિઝન જામશે, જેમાં તુવેર અને પાપડીના શાકની આવતી વેરાયટીની માંગ વધવાના કારણે આજે ખેડૂતો માટે તુવેર અને પાપડીની ખેતી આશીર્વાદ સમાન બની છે. ખેડૂતે સંપૂર્ણપણે કરેલ પ્રાકૃતિક ખેતીના કારણે અહીંથી તુવેર અને પાપડી સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ નિકાસ કરવામાં આવે છે. આમ તો અહીં ઘણા ખેડૂતોએ તુવેર અને પાપડીની ખેતી કરી છે, પરંતુ આણંદ જીલ્લાના હળદરી ગામના ખેડૂત મહેન્દ્રભાઈ ગોહિલે તુવેર અને પાપડીની એવી જાત લાવીને રોપણ કર્યું કે જેમાં વધુ ઉતારો મળે છે અને સાથે સાથે એક મણે બારસોથી ચૌદસો રૂપિયાના ભાવથી આ તુવેર વેચાય છે અને પાપડી મણે છસોથી આઠસો રૂપિયાના ભાવે વેચાય છે. સામાન્ય રીતે તુવેર અને પાપડીનો આટલો બધો ભાવ કોઈ દિવસ મળતો નથી, પરંતુ મહેન્દ્રભાઈ ગોહિલે આગવી ખેત પદ્ધતિ અને જીવામૃતના ઉપયોગના કારણે આજે પોતે સૌથી સારા ભાવે તુવેર અને પાપડી વેચી રહ્યા છે.
નામ છે તમારું?
મારું નામ મહેન્દ્રસિંહ ગોહિલ, ગામ હળદરી, તાલુકો આંકલાવ. મેં સુભાષ પાલેકર પ્રાકૃતિક ઝીરો બજેટની ખેતી કરી છે. હાલમાં મારી પાસે અ, બે ગીર ગાય છે. એના છ- છાણ અને મૂત્રથી હું ખેતી કરું છું. તેના છાણ મૂત્રથી જીવામૃત બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું. હાલમાં તમે જોઈ શકો છો, મારી પાસે તુવેર અને પાપડીનો અ, પાક તૈયાર છે. પહેલાં મેં અ, પહેલાં ફાલ મેં તા- તુવેરનો વીણ્યો, જે મને ત્રીસ મણનો ઉતારો મળ્યો છે. એમાં બિલકુલ કોઈ ખર્ચ છે નહીં. હાલમાં પણ બીજો ફાલ આવી ગયો છે અને એ પણ મને આશા છે કે લગભગ વીસથી પચીસ મણનો ઉતારો મળશે.
શું ભાવ મળે છે?
હાલમાં પહેલાં મારે જે અહીં, અ, આ વીણી વ્યાણી એમાં બે હજારથી બાવીસોનો ભાવ મળ્યો હતો. હાલમાં બારસોથી પંદરસોનો ભાવ બજારમાં છે.
અન્ય ખેડૂતોને શું કહેશો?
હા, હું એવું કહીશ મારા મિત્રો, ખેડૂત મિત્રોને કે આ જીરો બજેટની ખેતી છે, આમાં કોઈ ખર્ચ છે નહીં. દેશી ગાય, દેશી પાળો, તેના છાણ મૂત્રથી આપણે ખેતીનો ખેતીમાં ઉપયોગ કરો, જેવું કે જીવામૃત છે, ઘન જીવામૃત છે અને નિમાસ્ત્રનો ઉપયોગ કરો. બિલકુલ જીરો બજેટની ખેતી છે. આપણા સુભાષ પાલેકર દાદા જે કહે કહ્યું છે તે પણ સાચું છે અને જીરો બજેટની ખેતી છે. મને આવક, જે આપણા મોદી સાહેબ કહેતા હતા કે ખેડૂતને બમણી આવક કરી, તે પણ એક વાક્ય સાચું છે અને બિલકુલ ખર્ચ છે જ નહીં, બધું જ ઘરનું છે.
આવક કેવી થાય છે તમને?